ભગવાન જગન્નાથની એકસો બેતાલીસમી રથયાત્રા પ્રસંગે શનિવારે સાંજે પાટણ શહેરમાં ભગવાન જગન્નાથનું ભવ્ય મામેરું યજમાન પરિવારના નિવાસસ્થાનેથી ભરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેરમાં ભગવાનના મામેરાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના બડવાવાડાથી નીકળી શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી જગદીશ મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં મામેરા નું ટ્રસ્ટી દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. પાટણમાં અષાઢી બીજના રોજ શહેરમાં ભગવાન જગન્નાથની એકસો બેતાલીસમી રથયાત્રા નીકળવાની છે, ત્યારે રથયાત્રાના એક દિવસ પૂર્વે પાટણ શહેરના બડવાવાડા ખાતેથી ભગવાન જગન્નાથના મામેરાના યજમાન અતુલકુમાર શિવશંકર નાયકના નિવાસ સ્થાને પૂજન અર્ચન અને આરતી બાદ ભગવાન જગન્નાથનું ભક્તિ સંગીતના સુરો અને પુષ્પવર્ષા સાથે ભવ્ય મામેરું નીકળ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. શહેરમાં નીકળેલી ભગવાન જગન્નાથની મામેરાની શોભાયાત્રા બડવાવાડાથી બેન્ડના સુમધુર ગીતો સાથે નીકળેલી. ચતુર્ભુજ બગીચો, જૂનાગજ, હિંગળા ચાચરથી ઘીવટા નાકા, બહુચરાજી મંદિરથી રોકડિયા ગેટ થઈ જગદીશ મંદિર ખાતે આવી પહોંચતા મંદિરના ટ્રસ્ટીઓ અને રથયાત્રા સમિતિ દ્વારા ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રના મામેરાનું ભવ્ય સામૈયું કરાયું હતું. મામેરાના યજમાન અતુલકુમાર શિવશંકર નાયક પરિવાર દ્વારા ભગવાન જગન્નાથને મામેરામાં વિવિધ પ્રકારના વસ્ત્રો, શૃંગાર માટે સોના ચાંદીના શેટ, સ્પ્રે, આભૂષણો તેમજ ચાંદીની લગડી સાથે રૂ. એક દશાંશ આઠ બે દશાંશ એક એક એકની રોકડ ભેટ આપવામાં આવી હતી. અતુલભાઈ નાયક અને તેમનો પરિવાર ભગવાનનું મામેરું ભરી ધન્ય બન્યો હતો. શહેરમાં ભગવાનના મામેરા પ્રસંગે નીકળેલી શોભાયાત્રામાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, શહેર ભાજપ પ્રમુખ કિશોર મહેશ્વરી, પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્ય સહિત રાજકીય, સામાજિક આગેવાનો અને બડવાવાડાના રહીશો મોટી સંખ્યામાં જોડાયા હતા.